घर बैठ के कुछ नहीं होगा, एक कदम आपको भी बढ़ना होगा। Man making, not money making.
हमने DELHI से आपके लिए नरेगा भेजा और जो पैसा हम भेजते हैं वो चोरी हो जाता है।
भारतीय जनता पार्टी को सत्ता में ले आने का मतलब है हमारे देश में सांप्रदायिक सद्भाव के लिए खतरा पैदा होगा।
इतने प्रधानमंत्री देश को उत्तर प्रदेश ने दिए हैं, तो फिर नेताजी ऐसा क्यों नहीं प्रधानमंत्री देश का बन जाए।
જેવી રીતે ચોમાસું આવતા જ દેડકાઓ બોલવા લાગે એવી જ રીતે લોકસભા ચૂંટણી આવતા જ વડાપ્રધાન બનવાની ચાહત રાખનારાઓ દેખા દેવા લાગે છે. મોદીએ તો એક વર્ષ પહેલા જ વડાપ્રધાન વડાપ્રધાનનો નારો બુલંદ કરી દીધો હતો. કોંગ્રેસમાં રાહુલ ગાંધી વડાપ્રધાન પદના ઉમેદવાર છે જ. આ બંને ઉપરાંત હવે સમાજવાદી પાર્ટીના નેતા મુલાયમસિંહ યાદવ પણ 7 રેસકોર્સ રોડમાં રહેવાના સપના જોવા લાગ્યા છે. અધૂરામાં પૂરું હોય તેમ ડાબેરી નેતા પ્રકાશ કરાતે પીએમ પદની બાંગ પુકારવાનું શરૂ કરી દીધું છે. આ બધા લોકો દેશના સર્વોચ્ચ સ્થાન પર બેસવા તો માંગે છે, પરંતુ દેશમાં શું ચાલી રહ્યું છે તેની કોઈ ચિંતા નેતાઓને નથી. સંસદ પર હુમલાના દોષી તેવા અફઝલ ગુરુની પહેલી વરસી પર કોઈ અઘટિત બનાવ ન બને તે માટે કર્ફ્યુ લગાવી દેવાયો. કેટલીક અલગાવવાદી પાર્ટીઓએ અફઝલ ગુરુની વરસીને લઈ 9થી 11 ફેબ્રુઆરી સુધી બંધનું એલાન કર્યું છે. દેશનો અભિન્ન ભાગ ગણાતા કાશ્મીરમાં ચરમપંથી પાર્ટીઓનો ત્રાસ દિવસે ને દિવસે વધતો ચાલ્યો છે, પરંતુ વડાપ્રધાન બનવા માંગતા મુરતિયાઓને કાશ્મીરની સમસ્યા દેખાતી નથી. અરુણાચલ પ્રદેશના એક ધારાસભ્યના પુત્રના મોત બાદ છેલ્લા સપ્તાહથી દેશની રાજધાની દિલ્હીમાં પૂર્વોત્તર ભારતના નાગરિકો હકની લડાઈ લડી રહ્યા છે. આ નાગરિકોને મળવાના બહાને નોર્થ ઇસ્ટના લોકોના મત મેળવવા માંગતા નેતાઓ તેમને મળે છે તો ખરા, આશ્વાસન પણ આપે છે, પરંતુ સમસ્યા હજુ વણઉકેલી છે. માન્યું કે કાશ્મીર અને પૂર્વોત્તર ભારતના લોકોની સમસ્યા માટે મોદી, મુલાયમ અને કરાત જવાબદાર નથી, પરંતુ આવી સમસ્યાનો ઉકેલ પણ તો આ લોકો પાસે નથી. હા, મોદી અને રાહુલ જરૂર આવી પ્રોબ્લેમને સોલ્વ કરવાના આઈડિયા રજૂ કરી ચૂક્યા છે, પણ મુલાયમસિંહ અને કરાત કઈ રીતે પોતાને વડાપ્રધાન બનવાની વાત કરી રહ્યા છે તે જ સમજાતું નથી. ક્યાંક વડાપ્રધાન બનવાના શમણા જોનારા નેતાઓની મનસા આવી તો નથી ને? VTV bureau.